વાયોર ગામે આજે પણ ઐતિહાસિક સાંકૃતિક વારસાને જીવંત રાખતી ગરબી યોજાય છે. અબડાસા તાલુકાના ગરડા પંથકનું મુખ્ય મથક વાયોર, જ્યાં છેલ્લા 100 વર્ષથી વધુ સમયથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત છે. અહીં નવરાત્રિ દરમ્યાન મહિલાઓ અને પુરુષોની અલગ અલગ ગરબી યોજાય છે, જે આજના સમયમાં પણ જૂની રાજાશાહી રીતસર જાળવી રાખવામાં આવી રહી છે. વાયોર ગામે દરબારગઢ ખાતે જાડેજા પરિવારની કુલદેવીના મંદિરે ભુવાજી શ્રી અનુભા જાડેજા તથા ખેતરપાળ દાદાના ભુવાજી શ્રી શિવુભા જાડેજા આરતી, સ્તુતિ અને છંદો સાથે પરંપરાગત રીતે આરાધના કરે છે. આ પ્રસંગે જાડેજા પરિવાર ઉપરાંત અબોટી, જોશી, ગોસાઈ, દરજી, ઠક્કર, સોઢા સહિતના સમાજોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. વાયોરમાં આજે પણ સ્ત્રીઓ અને પુરુષોની ગરબી જુદી જુદી યોજાય છે. લગભગ 45 વર્ષ પહેલાં સ્ત્રીઓની ગરબી સાંજે 4થી રાત્રે 8 સુધી અને પુરુષોની ગરબી બજાર ચોકમાં રાત્રે 10 વાગે થતી. આ પરંપરા આજે પણ જાળવી રાખવામાં આવી છે. તે સમયે નવરાત્રિ દરમિયાન માત્ર ગરબા જ નહીં, પરંતુ ઐતિહાસિક નાટકો પણ થતા, જેમાં અભિમન્યુ સાત કોઠા, દાનવીર કર્ણ, શેઠ શગાળશા, મહારાણા પ્રતાપ, પૃથ્વીરાજ ચૌહાણ અને વીર ભામાશા જેવા નાટકો રજૂ થતા. આ નાટકોમાં વાયોર તથા આસપાસના ગામોના કલાકારો અભિનય કરતા અને હજારોની સંખ્યામાં લોકો બળદગાડા, ઘોડા, સાયકલથી દૂર દૂરથી અહીં નાટકો જોવા આવતા. તે સમયે બજારમાં પગ મૂકવાની પણ જગ્યા ન રહેતી. આજે વાયોર ઠાકર મંદિર ચોકમાં મહિલાઓ અને પુરુષોની અલગ અલગ ગરબી યોજાઈ છે. હાલે જાડેજા વાઘુભા નાનુભા તથા કલાકારો રમઝટ બોલાવી ગરબા આરંભે છે. વાયોરની આ રાજાશાહી સમયથી ચાલી આવતી ગરબી માત્ર ધાર્મિક પરંપરા જ નહીં, પરંતુ સાંસ્કૃતિક વારસો પણ છે. નવરાત્રિના આ પાવન અવસર પર પરંપરાનું પાલન કરતી વાયોરની જનતા આજે પણ એક આગવી ઓળખ બનાવી રહી છે. અહેવાલ કેશોરસિંહ જીવણજી જાડેજા, વાયોર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.